રાજ્યભરમાં ટુ વ્હીલર ચાલકો માટે હેલ્મેટ ફરજિયાતના ફરમાન બાદ પોલીસે ચેકિંગમાં લાખો રૂપિયાનો દંડ વસૂલ કરતા Ankleshwar માં પણ હેલ્મેટના વેચાણમાં ઉછાળો આવ્યો છે.
Ankleshwar સહિત સમગ્ર Bharuch જિલ્લામાં પોલીસે હેલમેટ ફરજિયાત કર્યા બાદ હેલ્મેટના વેચાણમાં નોંધપાત્ર વધારો નોંધાયો છે. Ankleshwar માં હેલ્મેટ વેચનારા નાના વેપારીઓ રોડની બંને બાજુએ હાટડીઓ માંડી દીધી છે. પોલીસના તાપે વાહન ચાલકો મને કમને હેલ્મેટ ખરીદી રહ્યા છે. Ankleshwar માં તારીખ પહેલી એપ્રિલથી ફરજિયાત હેલ્મેટ પહેરવાના કાયદાના અમલીકરણ કરાવતા પોલીસે ઠેર ઠેર ટ્રાફિક ડ્રાઈવ શરૂ કરતા અને રૂપિયા પાંચસો સુધીનો દંડ વસૂલ કરાતા લોકો હવે ના છૂટકે હેલ્મેટની ખરીદી કરી રહ્યા છે. પહેલા દિવસે Ankleshwar ના વિવિધ પોલીસ મથકોની હદમાં હેલ્મેટ ન પહેરનારા ટુ વ્હીલર ચાલકો સામે કુલ બસો વીસ કેસો કર્યા, જે પૈકી કુલ રૂપિયા એક લાખ પચીસ હજાર છસો પચાસનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. હાલમાં Ankleshwar ની વિવિધ દુકાનોમાં ઉપરાંત સૌથી વધારે મુખ્ય માર્ગની બંને તરફ મોટી સંખ્યામાં છૂટક હેલ્મેટ વેચનારા નાના વેપારીઓ કતારબંધ બેઠેલા જોવા મળી રહ્યા છે. તેઓ રૂપિયા ત્રણસોથી માંડીને રૂપિયા આઠસો સુધીની રેન્જમાં હેલ્મેટ વેચી રહ્યા છે. હેલ્મેટ ન પહેરવા બદલ રૂપિયા પાંચસોનો દંડ થાય છે. આ રકમમાં નવું હેલ્મેટ ખરીદી શકાય છે, જેથી લોકો હેલ્મેટ ખરીદવાનું વધુ પસંદ કરી રહ્યા છે. Ankleshwar પોલીસે પણ સતત બે દિવસોથી શહેરના વિવિધ વિસ્તારોમાં ચેકિંગ ચાલુ રાખ્યું છે. કેટલાક વાહન ચાલકોએ સૂચન કર્યું છે કે દંડ વસૂલવાને બદલે પોલીસે વાહન ચાલકો પાસે સ્થળ ઉપર હેલ્મેટ ખરીદી કરાવવી જોઈએ.
पर है, मैं गड़खोल का रहवासी हूँ। अभी जो चेकिंग स्टार्ट की है सरकार की तरफ से सेफ्टी सेफ्टी पर्पस को लेके, बाइक पे जो हेलमेट यूज़ नहीं करते लोग, तो मैं ऐसा कहना चाहता हूँ कि जो सरकार दंड ले रही है इसके जगह पे, तो सरकार उसके जगह पे पाँच सौ रुपये जो दंड लेती है, जुर्माना जो लेती है हेल नहीं हेलमेट पहनने पे बाइक चलाते टाइम, तो उसके जगह पे वो उसके जगह उनको हेलमेट प्रोवाइड करे, पैसे ले लेकिन उसके जगह पे उनको ये हेलमेट प्रोवाइड करे सेफ्टी के लिए। तो इससे क्या है कि लोगों की सेफ्टी और सेफ्टी भी बढ़ेगी जो बाइक चलाते हैं, और अवेयरनेस बढ़ेगी सेफ्टी को लेके।
आप क्या सोचते हो कि ये जो दंड ले रहे हैं, इसे ये अच्छा है सबके लिए?
दंड ले रहे हैं वो ठीक है।
हेलमेट जो हो रहा है सेफ्टी के लिए वो सब अच्छा है? ये जो सरकार ने रूल्स किया है वो अच्छा है?
ये सरकार ने ये रूल अच्छा निकाला है कि इससे क्या है कि जो भी लोग मतलब एक्सीडेंट बढ़ते हैं, एक्सीडेंट होते हैं, उससे इंजरी जो होती है वो इंजरी कम होगी, एक्सीडेंट कम होंगे, और लोगों में अवेयरनेस भी आएगा इस चीज़ का कि सेफ्टी पर्पज़, वो सेफ्टी अगर बाइक से लेके कहीं भी निकले उनके फैमिली के लिए भी ये सेफ़ है, सबके लिए सेफ रहेगा अगर ये हेलमेट यूज़ करते हैं तो।